21 ફેબ્રુઆરી 2024ના રોજ સાહિત્ય અકાદમી દ્વારા સમગ્ર ગુજરાતમાં અલગ અલગ 100 સ્થળોએ માતૃભાષા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. વિશ્વ માતૃભાષા દિવસ નિમિત્તે ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર અને ઉત્તર ગુજરાત યુવક મંડળ સંચાલિત શેઠ એમએન હાઈસ્કૂલ પાટણ અને સ્વર્ગસ્થ શ્રીમતી નાથીબેન ચંદુલાલ લલ્લુભાઈ સાંડેસરા હાયર સેકન્ડરી સ્કૂલ પાટણ, આનંદાલય રોટરી ક્લબ ઓફ પાટણ અને એનજી પટેલ પ્રાથમિક શાળાના સંયુક્ત ઉપક્રમે માતૃભાષા મહોત્સવ મળી માતૃભાષા અને ગુજરાતી અંતર્ગત વ્યાખ્યાનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની શરૂઆતમાં મા સરસ્વતીની વંદનાથી અને દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યો હતો. શાળાના વિદ્યાર્થી દ્વારા સંગીત વૃંદ દ્વારા સવારના આહલાદક વાતાવરણમાં પ્રકૃતિના ખોળે પ્રાર્થનાનો ભાવ રજૂ કરીને કાર્યક્રમના શ્રી ગણેશ કરવામાં આવ્યા હતા. માતૃભાષા મહોત્સવમાં પધારેલા મોંઘેરા મહેમાનોનું પુષ્પગુચ્છ અને પુસ્તક આપીને સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ માતૃભાષા મહોત્સવને ધ્યાનમાં રાખી ગુજરાતના સેવાનિષ્ઠ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આપેલો સંદેશને વિદ્યાર્થીઓને આજના દિવસે સંભળાવવામાં આવ્યો હતો. માતૃભાષા મહોત્સવના વ્યાખ્યાનમાં મુખ્ય વક્તા ડૉક્ટર રૂપેશભાઈ ભાટિયાએ પોતાના વ્યાખ્યાનમાં જણાવ્યું હતું કે આજે ગુજરાતી ભાષા મિશ્ર ભાષા બની ગઈ છે, જેમાં ગુજરાતી અને અંગ્રેજી શબ્દોના સમન્વય સાથે બોલાય છે, જેને ગુજલીશ ભાષા તરીકે પ્રચલિત થઈ છે. ત્યારે સાહિત્ય અકાદમી દ્વારા ગુજરાતી ભાષાના ઉત્થાન માટે ભગીરથ કાર્ય કરી રહી છે. આપણી જવાબદારી છે કે ગુજરાતી ભાષાને ટકાવી રાખવી અને પોતાની માતૃભાષા તરીકે ગરિમાપૂર્ણ અને અપનાવી. સાંપ્રત સમયમાં માતા પિતાઓ પોતાના બાળકોને અંગ્રેજી માધ્યમમાં શિક્ષણ આપવાના હિમાયતી હોય છે, જેથી આજે લોકોને અંગ્રેજી ભાષાનું ઘેલું લાગ્યું છે. જ્યારે કોઈ વ્યક્તિ અંગ્રેજી બોલતો હોય ત્યારે તે વ્યક્તિનું મૂલ્ય વધારે આંકવામાં આવતું હોય છે. જેમાં તેમણે અંગ્રેજોની એ સમયની શિક્ષણ નીતિ એટલે કે મેકોલે દ્વારા જે ફરજિયાત અંગ્રેજી શિક્ષણની નીતિને જવાબદાર ઠેરવી હતી. વધુમાં તેમણે જણાવ્યું હતું કે ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જે આજે આખા વિશ્વને હંફાવે છે, તેમણે પણ ગુજરાતી ભાષામાં પોતાનું પ્રારંભિક શિક્ષણ મેળવ્યું છે. એવા ઘણા ડૉક્ટર, વૈજ્ઞાનિક, વકીલ જેઓ પોતાની ભાષામાં શિક્ષણ મેળવીને પોતાના ક્ષેત્રમાં સફળતા હાંસિલ કરી છે. સવિશેષ જણાવ્યું હતું કે આપણે પણ આપણા બાળકોને પ્રારંભિક શિક્ષણ ગુજરાતી ભાષામાં જ આપવું જોઈએ. નવી શિક્ષણ નીતિ 2020 પ્રમાણે સરકારે પણ પ્રારંભિક શિક્ષણ માતૃભાષામાં આપવાનું ફરજિયાત કરી લીધું છે. ત્યારે આવો આપ બધા સાથે મળીને ગુજરાતી ભાષાના ઉત્થાન માટે કાર્ય કરીએ અને ગુજરાતી ભાષાને પોતાની માતૃભાષાનું ગૌરવ લઈએ. વ્યાખ્યાનના બીજા વક્તા એવા ઝુંઝારસિંહ સોઢા, ઇન્ચાર્જ આચાર્ય, પીપીજી એક્સપેરિમેન્ટલ હાઈસ્કૂલ, એક એવું વ્યક્તિત્વ કે જેમણે સમગ્ર પાટણ જિલ્લામાં 108ના હુલામણા નામથી જાણીતા અને વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓમાં અગ્રેસર, જેમણે પોતાના વ્યાખ્યાનમાં પોતાની રમૂજી શૈલીમાં માતૃભાષાનું મહત્ત્વ સમજાવ્યું હતું. પોતાની આગવી છટાથી ગુજરાતી દોહા અને હાલરડા સંભળાવીને વિદ્યાર્થીઓને ગુજરાતી ભાષાનું રસપાન કરાવ્યું.
બાઈને આવ્યા એ માતાજીનું નીંદરું નાવે, દાણા નાના ડુંગરા ડોલે. શિવાજીનું નીંદરું નાવે, દાણા નાના ડુંગરા ડોલે. આપણા દુહા અંગ્રેજી કે હિન્દીમાં બોલાય તો કોઈને ગમે ના, પણ આપણે એક દુહો સાંભળીએ અને આપણા રોમ રોમ આમ કંપી ઉઠે કે જી કાઠિયાવાડમાં કોક દી અન ભૂલાય પડ ભગવાન, પણ થાને મારો મહેમાન, એ તને સ્વર્ગે બોલાવું શામળા. તો શબ્દોની તાકાત જુઓ, માતૃભાષાના શબ્દોની તાકાત જે છે મિત્રો, એ દુહાને આપણે લલકારીએ ત્યારે આપણી અંદર એ ભાવ પ્રગટીકરણ થાય. તો માતૃભાષાને વ્યક્ત કરવા કરતા અભિવ્યક્ત કરવાની જે વાત છે એ માતૃભાષાનું સાચું ગાન.
વધુમાં જણાવ્યું કે પ્રારંભિક શિક્ષણ માતૃભાષામાં જ લેવું જોઈએ. એ વિષયને ટાંકીને તેમણે કહ્યું કે આપણે જે ભાષાના સપના સીવીએ છીએ એ ભાષામાં શિક્ષણ લેવું જોઈએ. એનો મતલબ એ કે શું આપણે અંગ્રેજી ભાષામાં સપના આવે છે તો કે ના, તો પછી આપણે હંમેશા આપણી માતૃભાષામાં સપના આવે છે તો એ જ ભાષામાં આપણું પ્રારંભિક શિક્ષણ મેળવવું જરૂરી છે. ગુજરાતી ભાષામાં ઘણા એવા શબ્દો છે જે આપણને આજે અપભ્રંશ પામીને એક જુદો જ અર્થ ઉત્પન્ન કરે છે, જેમાં કેટલાક શબ્દોના આપણે સરસ મજાના ઉદાહરણો આપીને માહિતગાર કર્યા. ભાષા એ શ્રવણથી શીખાય છે, આસપાસના વાતાવરણમાંથી શીખાય છે, ભાષા વર્ણમાળાથી શીખાતી નથી. એનો મતલબ એ કે ભાષા હંમેશા કાનથી શીખાતી હોય છે. એટલા જ માટે આપણે આપણી આજુબાજુમાં જે ભાષા બોલાય એ જ ભાષા સાંભળીને આપણે નકલ કરવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ અને બોલતા શીખતા હોઈએ છીએ. ધનરાજભાઈ પટેલ દ્વારા કાર્યક્રમના અંતે બાળકોને આઈસ્ક્રીમથી મોં મીઠું કરાવીને માતૃભાષા મહોત્સવ કાર્યક્રમને પૂર્ણ જાહેર કરવામાં આવ્યો હતો.
ત્યારે ગુજરાત સાહિત્ય અકાદમી, જે ગુજરાતી ભાષા માટે સતત આપણી ગુજરાતી ભાષા જે છે એ આપણે બધા એના માટે ગૌરવ અનુભવીએ એ માટેનું કાર્ય કરી રહી છે, એવી ગુજરાત સાહિત્ય અકાદમી, આપણા ઉત્તર ગુજરાત યુવક મંડળ સંચાલિત Sheth MN High School Patan, Rotary Club of Patan અને આનંદાલય, આ બધી જ સંસ્થાઓના સંયુક્ત ઉપક્રમે આપણી શાળામાં આજે માતૃભાષા દિવસની આપણે ઉજવણી.
કે આપણી જે માતૃભાષા આખા જો વિશ્વ ફલક ઉપર જો વિચારીએ તો ધીમે ધીમે લુપ્ત થતી જાય છે, અથવા તો આપણી ભાષાની અંદર અંગ્રેજી ભાષાનું મિશ્રણ થતું જાય છે અને ગુજરાતી ભાષાનો જે પ્રભાવ છે એ ઘટતો જાય છે. એ પ્રભાવ ઘટે નહીં, ગુજરાતી ભાષા આપણી ટકી રહે અને લાંબા સમય સુધી આગામી આપણી ઘણી.